કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર માનનીય ગુજરાત હાઈકોર્ટના આદેશો માનતું નથી. કલેક્ટર સિંચાઈ વિભાગ પર ઢોળે અને સિંચાઈ વિભાગ જવાબદારીથી છટકે. 112/2023 વાળી પીઆઈએલ મુજબ ભુજ આસપાસના તળાવો સંરક્ષિત કરવા આદેશ થયો, પણ 2 વર્ષ વીતી ગયા છતાં પાલન થયું નહીં. ગુજરાતનો રીઢો વહીવટી તંત્ર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના આદેશ માનતું નથી તો સામાન્ય લોકોની અવાજ ક્યાં સાંભળશે? ભ્રષ્ટ તંત્ર બની ગયો. હરામ ખાયા અધિકારીઓ ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત. સરકારને કરોડો રૂપિયાનું નુકસાન, પણ સરકારી બાબુઓની ચાંદી થઈ રહી છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. આજે આપણે એક વધારે એપિસોડ કરી રહ્યા છીએ કચ્છના રીઢા વહીવટી તંત્રની. કચ્છ જિલ્લાનો જે રીઢો વહીવટી તંત્ર છે એ કોઈ કાળે કચ્છની જનતા માટે કામ કરતું નથી, પરંતુ હકીકતમાં જોઈએ તો કચ્છનો જે રીઢો વહીવટી તંત્ર છે એ માનનીય અદાલતોના આદેશો પણ માનતું નથી. એવા કેટલાય આપણી પાસે દાખલાઓ છે કે એ દાખલાઓમાં અદાલતોનો આદેશ હોવા છતાં પણ કચ્છનો રીઢો વહીવટી તંત્ર કોઈ જ કામ કરતું નથી. ભુજ શહેરની આસપાસના જે તળાવો છે એ તળાવો સરકારી ચોપડે નથી ચડેલા, પરિણામ સ્વરૂપે એ તળાવો દટાતા જાય છે, લોકો એના પર દબાણો કરતા જાય છે. પરંતુ આવી દબાણો ન થાય, એ તળાવો સુરક્ષિત રહે, કેમ કે પાણી એ બહુ જ અગત્યનો માનવ માટે એક મુદ્દો છે અને માનવ માટે જો પાણી નહીં હોય તો પાણી વગર માણસ જીવી શકવાનો નથી. એ બાબતે માનનીય હાઈકોર્ટમાં એક પીઆઈએલ થઈ હતી. 112/2023ની જે પીઆઈએલ થઈ હતી એ પીઆઈએલમાં માનનીય હાઈકોર્ટે એવા આદેશો આપેલા હતા કચ્છ જિલ્લાના કલેક્ટરશ્રી અને વહીવટી તંત્રને કે ભુજની આસપાસના જેટલા પણ તળાવો છે એ તળાવો આઈડેન્ટિફાઈ કરી, નોટિફાઈડ કરી અને સરકારી ચોપડે ચડાવવાના. પરંતુ જેમ મેં આપને કહ્યું કે કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર છે એ કોઈ જ આદેશો માનતું નથી. જિલ્લા કલેક્ટરે એ આદેશો જે સિંચાઈ વિભાગ છે એમને સુપરત કર્યા કે તમે આ બાબતની કાર્યવાહી કરો, પરંતુ એ તળાવો સિંચાઈ વિભાગના ન હોવાથી સિંચાઈ વિભાગે સ્પષ્ટ કલેક્ટર સાહેબને લખીને આપી દીધું કે આ એમના કાર્યક્ષેત્રમાં આવતું નથી. દર્શક મિત્રો, તમે વિચારી જુઓ કે માનનીય હાઈકોર્ટના આદેશો હોવા છતાં જો આ સરકારી તંત્રો હાઈકોર્ટના આદેશોને ન ગણકારતા હોય તો એ તમારી અને મારી જે ફરિયાદો હશે એ ફરિયાદો સંદર્ભે શું કામ કરશે? કચ્છ જિલ્લામાં આવા અનેક આદેશો થયા છે જેની અવગણના સરકારી વહીવટી તંત્ર કરતો હોય છે. એના અનેક ઉદાહરણો આપણે જોયા છે. પરંતુ હકીકતમાં એમ છે કે લોકોલક્ષી જો કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર કામ કરતો હોય તો એવી દૂર દૂર સુધી આપણે એક પણ દાખલો નથી મળતો કે લોકો માટે તે વહીવટી તંત્ર કામ કરે છે.
હવે આ તો ગુજરાત હાઈકોર્ટના એક આદેશની આપણે વાત કરી, જેનામાં હાઈકોર્ટે સ્પષ્ટ કહેલું છે કે જે સિંચાઈના નહીં પરંતુ જે ભુજની આસપાસના તળાવો છે એ તળાવોને સંરક્ષિત કરવા. આપણે જોયું છે કે જ્યારે જ્યારે પાણીની સમસ્યા થાય છે ત્યારે આ તળાવો જ આપણે ઉપયોગી થતા હોય છે, પરંતુ વહીવટી તંત્ર એ તળાવોને સાચવવામાં નાકામ રહ્યો છે. અને છેલ્લા 2-4 વર્ષમાં આપણે કેટલાય એવા તળાવો જોયા છે કે જે તળાવોમાં પુરાણ થઈ રહ્યા છે અને ત્યાં કને જમીન પેદા કરી અને લોકો દબાણ કરી રહ્યા છે. પરંતુ કોર્ટના આદેશો છતાં જો આ વહીવટી તંત્રો આ તળાવોને ન સાચવી શકતા હોય તો એ મારી અને તમારી ફરિયાદો સંદર્ભે કોઈ જ કાર્યવાહી કરવાના નથી. તમને ધ્યાનમાં હશે કે આ જ રીતે કચ્છ જિલ્લામાં જે ગોરાળ અભયારણ્ય આવેલો છે, એ ગોરાળ અભયારણ્યમાં તો માનનીય સુપ્રીમ કોર્ટના આદેશો છે કે એ અભયારણ્યમાં એક પણ વાયર ઓવરહેડ નથી નાખવાનો, તેમ છતાં પુષ્કળ પવનચક્કી લગાવતી કંપનીઓ ત્યાં વાયરો નાખી રહી છે અને જે સુપ્રીમ કોર્ટના આદેશોનું ઉલ્લંઘન છે તેમ છતાં એ આદેશોનું પાલન થતું નથી અને બે રોકટોક પવનચક્કી લગાવતી કંપનીઓ ત્યાં કને વાયરો નાખી રહી છે. સિક્કાની બીજી બાજુ એ છે કે એ આદેશનો પાલનનો નામે ખેડૂતોને ત્યાં વીજ કનેક્શન નથી મળતા, એટલે જ્યાં મીઠું મીઠું લાગે ત્યાં સરકારી વહીવટી તંત્ર ગપ કરી જાય છે અને જ્યાં કડવું લાગે છે ત્યાં થૂથું કરી દે છે. આમ ખેડૂતોને કનેક્શન ન આપવાનું કારણ એ દર્શાવવામાં આવે છે કે સુપ્રીમ કોર્ટની મનાઈ છે, પરંતુ પવનચક્કી અને વીજ વાયર લગાડવાની બધે છૂટ મળી જાય છે. ત્યાં રેલવેની લાઈનો પડે છે તેમને પણ બધી છૂટ મળી જાય છે. આમ કચ્છ જિલ્લાનો જે વહીવટી તંત્ર છે એ જ્યાં પોતાને લાભ થતો હોય એવા જ કામો કરે છે, પરંતુ જનતાલક્ષી જો કામ કરવાની વાત હોય તો શૂન્ય છે એવું કહી શકાય. કચ્છ જિલ્લાનો જે વહીવટી તંત્ર છે એણે અનેક એવા કામો કર્યા છે કે જે હકીકતમાં સરકારને ખૂબ જ મોટા નુકસાન થઈ શકે. આપણે એના દાખલા જોયા છે કે જે મીઠું પકવવા અથવા બ્રોમિન બનાવવા માટે જે લીઝ આપવાની છે તેના પણ ભાડા વસૂલ નથી કર્યા, તેના પેરા સીએજીએ કાઢેલા છે. યુવાનોને જે રોજગારીલક્ષી તાલીમ આપવાની હોય એ તાલીમમાં પણ ખૂબ મોટા ગોટાળા કરી અને કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છે. મતલબ એનો એવો થાય છે કે જ્યાં જ્યાં નાણાકીય લાભો મળતા હોય ત્યાં આ સરકારી તંત્રો કામ કરે છે અને ખોટા આંકડાઓ દેખાડી દેખાડી અને સરકારમાંથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે, પરંતુ જનતાલક્ષી કામો થતા નથી. જે બ્રોમેન બનાવવાની લીઝની વાત કરી છે એના પણ કદાચ 100 કરોડની આસપાસ રૂપિયા બાકી હશે, પરંતુ એ સરકારી તંત્રો વસૂલ નથી કરતા. મારા અને તમારા સામાન્ય ભરણા બાકી હોય તો ઢોલ નગારા સાથે એ વસૂલ કરવા માટે પહોંચી જાય છે. એટલે તમે વિચારો કે પૂંજીપતિઓના પૈસા કરોડો બાકી હોય એના માટે કોઈ જ સત્તાને લેવા દેવા નથી, પરંતુ સામાન્ય માણસના કોઈ પણ પૈસા બાકી હોય તો ઢોલ નગારા સાથે ઉઘરાણી થતી હોય છે.
આમ જે કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર છે એ મોટા ભાગે આવા જે કામો છે એ કરવામાં નિષ્ફળ રહ્યો છે. આપણે જોયું કે ગેરકાયદેસર જે દબાણો થાય છે એનામાં પણ નિષ્ફળ છે. ગૌચર જમીનો ઉપર કેટલાય દબાણો થયા છે, કેટલીય ફરિયાદો થઈ છે, પરંતુ એના સંદર્ભે કોઈ જ કાર્યવાહી થતી નથી. દારૂની વાત કરીએ તો એસએમસીએ હમણાં થોડા સમયમાં જ બે ખૂબ જ મોટા દરોડા પાડી અને કરોડો રૂપિયાની કિંમતનો દારૂ પકડ્યો છે, પરંતુ કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર એ દારૂ પકડવામાં નિષ્ફળ ગયો છે. ક્રિકેટના મોટા સટ્ટા જો એસએમસી આવીને પકડી શકતી હોય અને જિલ્લાનો વહીવટી તંત્ર એ બાબતે કશું જ ન કરી શકતું હોય, તો હવે આપણે વિચારવાનું થાય કે કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર શું કરે છે? તો હવે એની પણ આપણે ચર્ચા કરીએ કે કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર શું કરે છે. કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર જે વિપક્ષનો અવાજ છે એને જ દબાવવાનું કામ કરે છે. વિપક્ષના નાના મોટા આંદોલનો હોય એમને પકડી પકડી અને પોલીસ પાંજરે પૂરવાના, જ્યારે જ્યારે મહાનુભાવો આવે ત્યારે વિપક્ષના લોકોને હાઉસ અરેસ્ટ કરવાના, એમની ફરિયાદો સંદર્ભે કોઈ કાર્યવાહી ન કરવી, એટલે મોટા ભાગે પોલીસનો ઉપયોગ કરી અને જે વહીવટી તંત્ર છે એ સત્તાના વિરોધના સૂર દબાવવામાં જ સૂરો રહ્યો છે. પરંતુ જનતાના જે કામો છે, પબ્લિકની જે સમસ્યાઓ છે, પબ્લિકના જે પ્રશ્નો છે, એના સંદર્ભે કોઈ જ કામ થતા નથી એવું સ્પષ્ટ જણાઈ આવે છે. વિચિત્રતા એ છે કે જે કચ્છના ધારાસભ્યો છે એ પણ જે વિધાનસભામાં પ્રશ્નો પૂછે છે એવા પ્રશ્નો પૂછે છે કે કેટલા ઝાડો વાવ્યા, એ કેટલા મોટા થયા, લોકોને આંગણવાડીમાં શું શું સુવિધાઓ મળે છે, પરંતુ એ ધારાસભ્યો હજી સુધી એ પૂછવામાં નિષ્ફળ ગયા છે કે કચ્છ જિલ્લામાં આજે 4300 શિક્ષકોની ઘટ છે, એ ઘટની શું થયું? કચ્છ જિલ્લાના જે બિસ્માર રસ્તાઓ બની ગયા છે એ બાબતે શું કર્યું? કચ્છ જિલ્લામાં જે આરોગ્યની સુવિધાઓ મળવી જોઈએ એનામાં 369 પૈકી 200 જગ્યાઓ ખાલી છે, એનું શું થયું? પરંતુ આવી બાબતમાં જે વહીવટી તંત્ર છે એ કશું જ કરતું નથી અને માત્ર વહીવટી તંત્ર છે એ આ જ વિરોધના અવાજને દબાવવાનું જ કામ કરતું હોય એવું દેખાઈ આવે છે. માટે હવે કચ્છના લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે, કેમ કે લોકોને જ્યાં સુવિધાઓ નથી મળતી અને જિલ્લાનો વહીવટી તંત્ર માત્ર એ વિરોધના અવાજ દબાવવામાં સૂરો થતો હોય છે, તો એ જે વહીવટી તંત્ર છે એના કાન આંબળવાની પણ આપણે જરૂર છે. આવનારા દિવસોમાં જે સિવિલ હોસ્પિટલ છે એના બાબતે આંદોલન થવાનું છે, પરંતુ આંદોલનો ક્યાંક ઓછા થતા હોવાના કારણે પણ સત્તા પક્ષને ખૂબ જ મોકળો મેદાન મળે છે અને આવા જે આંદોલનો થતા હોય એને પોલીસના અત્યાચારના માધ્યમથી દબાવવામાં જ કચ્છનો વહીવટી તંત્ર સૂરો સાબિત થયો છે. આમ કચ્છ જિલ્લામાં જોઈએ તો કચ્છનો વહીવટી તંત્ર રીઢો બની ગયો છે એ કહેવામાં કશું જ અતિશયોક્તિ નથી લાગતી. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.